ઇન્ડેક્સ્ટ સી દ્વારા મહાશિવરાત્રિ પર્વને ધ્યાનમાં રાખી તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસથી તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસ દરમિયાન વડોદરાના નવલખી ગ્રાઉન્ડ, રાજમહેલ રોડ ખાતે મહાશિવરાત્રિ હસ્તકલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાશિવરાત્રિ હસ્તકલા ઉત્સવમાં રાજ્યના વિવિધ વિસ્તારના હાથશાળ, હસ્તકલા, માટીકામ, ચર્મોદ્યોગ અને કુટીર ઉદ્યોગના સો જેટલા કારીગરો ભાગ લેનાર છે. આ મહાશિવરાત્રિ હસ્તકલા ઉત્સવનો સમય સવારના અગિયાર કલાકથી રાત્રિના નવ કલાક સુધીનો છે, જેમાં કારીગરો દ્વારા રાજ્યની ભાતીગળ હાથશાળ હસ્તકલાની વિવિધ ચીજવસ્તુઓ જેવી કે પટોળા, બાંધણી, ભરતકામ, વાંસકામ, અજરક, બ્લોક પ્રિન્ટ, ટાંગલિયા, માટીકામ, મોતીકામ, ચર્મકામ, પેચવર્ક, ઇમિટેશન જ્વેલરી, અકીકની વસ્તુઓ, વુડન વોલપીસ, માટીની ચીજવસ્તુઓ જેવી કે ફ્લાવર પોટ, માટીના ઘરેણાં, સંખેડા ફર્નિચર વગેરે સાથે બીજી ઘણી બધી ચીજવસ્તુઓ કારીગરો પાસેથી સીધી નિહાળી ખરીદી માટે પ્રદર્શન સહ વેચાણ કરવામાં આવનાર છે.
છેલ્લા ઘણા વખતથી કુટીર ઉદ્યોગ દ્વારા શિવજીનો અહીં મેળો લાગે છે. આજે અઢીસો સ્ટોલ અહીં ઊભા કરવામાં આવે છે, અલગ અલગ વિભાગના. એટલે ખાદીનો જે આ સ્ટોલ છે, એ હસ્તકલાનો છે, એવા અન્ય સ્ટોલો બધા ઊભા કરવામાં આવે છે. આખા ગુજરાતમાં આવા મેળા દરેક શહેરોમાં લાગતા હોય, પણ વડોદરા શહેરમાં વેચાણ વધારે વધારે આ શહેરમાં થાય છે. આજે પણ અઢીસો સ્ટોલ લાગેલા છે. વડોદરા શહેરના નાગરિકોને વિનંતી કરું છું, હસ્તકલાના જે આ મેળો છે, તમે દર વખતે તો અહીં પધારતા હશો, પણ આ વખતે નવીનતા છે, અહીં પધારો, ઘણી વસ્તુ જોવા મળશે અને ખરીદવાનું બી મન થાય તો ખરીદો. અને જે હાથની કામગીરીથી જે વસ્તુ ઊભી કરી છે એવા કારીગરોને પ્રોત્સાહન આપો.
વડોદરા શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાત રાજ્યના સિનિયર મોસ્ટ ધારાસભ્ય અને મહાન શિવભક્ત, જેમણે સુરસાગર તલાવ વચ્ચે સર્વેશ્વર મહાદેવની સુવર્ણજડિત મૂર્તિની પ્રસ્થાપના કરી છે અને દર મહાશિવરાત્રિના દિવસે શિવ પરિવાર જ્યારે નગરચર્યા કરવા નીકળે છે ત્યારે આખું વડોદરા ત્યાં ઉમટે છે. આ શિવોત્સવની ઉજવણી વધુ સારી રીતે અને વધુ આકર્ષક રીતે થાય તે માટે છેલ્લા ચાર વર્ષથી રાજ્ય સરકાર દ્વારા વડોદરા નવલાખી મેદાન ઉપર શિવરાત્રિના અરસામાં એક ખૂબ મોટા મેળાનું જ્યારે આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ છ તારીખ એટલે આજથી લઈને પંદરમી તારીખ સુધીમાં નવલાખી ખાતે ગુજરાત રાજ્યના રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા, આંતરરાષ્ટ્રીય એવોર્ડ વિજેતા એવા તમામ કારીગરોની સાથે ખાદી ગ્રામોદ્યોગ, ગુજરાત હસ્તકળા, ગુજરાત માટીકામ, ગરવી ગુજરાત, ઇન્ડેક્સી, એટલે કે રાજ્ય સરકારની આ જે સ્થાનિક પ્રતિભાઓ છે એને ઉજાગર કરવા માટેની જેટલી પણ સંસ્થાઓ છે તેમના થકી આ તમામ કારીગરોનું, આ તમામ કલાકારોનું પ્રદર્શન અને વેચાણનું જ્યારે રાખેલું છે કાર્યક્રમ, અને તેમાં દેશ વિદેશના લોકો પણ એ જોવા આવતા હોય છે. ત્યારે ગુજરાતનો જે અદ્ભુત કલા વારસો છે, જે હસ્તકળાનો વારસો છે, માટીકામનો વારસો છે, તેને નિહાળવા માટે અને તે ખરીદી કરવા માટે આપના માધ્યમથી વડોદરા શહેરના અને મધ્ય ગુજરાતના તમામ નાગરિકોને પણ વિનંતી કરું છું. અને સાથે સાથે આઠમી તારીખે જ્યારે ભગવાન શિવજીના પરિવારની નગરચર્યા થવાની છે તેમાં પણ આપણે બધા જોડાઈએ, એ આપના માધ્યમથી તમામ નગરજનો પાસે વિનંતી.
રાત્રિ દરમિયાન આપણા લોકપ્રિય ધારાસભ્ય યોગેશભાઈ અને એમની ટીમ દ્વારા ભગવાન શિવજી પરિવાર સાથે નગર યાત્રાએ જાય એનું આયોજન થતું હોય છે. તો એની સાથે સાથે ગુજરાતના માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા પણ આપણા ગુજરાતના કારીગરો દ્વારા જે અલગ અલગ ચીજ વસ્તુ બનાવી છે, અલગ અલગ બહેનોને પોતે રોજગારી આપીને દરેક જણના ઘરમાં વપરાતી વસ્તુ એ એનું એક પ્લેટફોર્મ આપવા માટેનું આયોજન વડોદરાના નવલખી ખાતે કરવામાં આવ્યું છે. આજથી આ હસ્તકલા મહોત્સવ એ પાંચ તારીખથી લઈ પંદર તારીખ સુધી નવલખી ગ્રાઉન્ડ ખાતે ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને રાખવામાં આવ્યો છે. આપના માધ્યમથી હું વડોદરાવાસીને આમંત્રણ આપું છું અને અમારી બહેનોને ખાસ આમંત્રણ આપું છું કે બહેનો, આપણને ગમતી બધી જ ચીજવસ્તુઓ અહીંયા એક જ પ્લેટફોર્મ પર આપણને જોવા મળશે. આપણે અલગ અલગ કચ્છની હોય તો કચ્છમાં લેવા નહીં જવું પડે. અઢીસો સ્ટોલ દ્વારા અહીંયા બધી જ વસ્તુ ઘરમાં જે કંઈ વાપરવું હોય, ચાદરથી લઈ મારી છોકરીઓને ગમતી અલગ અલગ ઓર્નામેન્ટ્સ, તો મારી બહેનોને ગમતી અલગ અલગ સાડી, પટોળા, સુરેન્દ્રનગરના પટોળા, દરેક વસ્તુ અહીંયા છે. તો ચોક્કસ આપ નિહાળજો બી ખરા અને ખરીદજો પણ ખરા. તમને જોઈને ચોક્કસ એવું થશે કે સુંદર મજાનું આયોજન અને આજે આપણા ગુજરાતના કારીગરો દ્વારા વસ્તુ બનાવી છે. સૌને અભિનંદન અને.